રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં નુકસાન. ધોરાજીના તોરણિયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ધોરાજીના તોરણિયામાં પડેલા ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને નુકસાન થયું છે. Story report by Kaushal Solanki.
આમાં મારું નામ હિતેશભાઈ પરસોત્તમભાઈ આસોદરિયા, ગામ તોરણિયા. અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ, સતત વરસાદ પડવાના કારણે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે. અને ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે, સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે.
ક્યાં ક્યાં પાકોમાં નુકસાન?
તુવેર છે, કપાસ છે, મગફળી છે, મરચી છે, આ બધા પાક અત્યારે હાવ ફેલ થઈ ગયેલ છે.
કેટલીક નુકસાની આવશે?
નુકસાની અમારે વીઘે 12થી 15 હજારની નુકસાની છે.
શું સરકાર પાસે શું?
સરકારમાં એવી અમારી અપેક્ષા છે કે ખેડૂતને સારું એવું વળતર મળે, આ પાક નિષ્ફળ ગયેલ છે એના માટે.
તમારું નામ અને વિગત.
મારું નામ સુધીરભાઈ ગોવિંદભાઈ આસોદરિયા, ગામ તોરણિયા.
શું કહેશો?
ભારે વરસાદને કારણે અમારે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે. વરસાદના લીધે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા. આ ત્રણ ત્રણ વખત વાવેતર કર્યું છતાં એમાં કંઈ સફળતા મળી નથી.
ક્યાં ક્યાં પાકો નિષ્ફળ ગયા? ક્યાં ક્યાં પાકો નિષ્ફળ ગયા?
પાકોમાં તુવેર છે, મરચી છે, કપાસ છે, આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા.
ભારે વરસાદ બાદ ખેતરોની શું સ્થિતિ હતી?
ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા, એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું. તુવેરનો પાક, મરચી, કપાસ, એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ.
વીઘે કેટલો ખર્ચો કર્યો હતો?
વીઘે અંદાજે 10થી 12 હજારનો ખર્ચો તો થઈ ગયો છે, પણ છતાં એ બધું નિષ્ફળ ગયું વરસાદને કારણે, વરસાદ બહુ પડવાને કારણે.
શું કહેશો, સરકાર પાસે શું હશે?
સરકાર ખેડૂતોને થોડી સહાય કરે, બીજું તો શું કહેવાનું, સરકારને સહાય કરે તો સારું.
નામ અને વિગત.
મારું નામ પાર્થકુમાર ભરતભાઈ ધુડિયા, ગામ તોરણિયા. અમારે જન્માષ્ટમીમાં ખૂબ વરસાદને કારણે તુવેરને કપાસમાં નુકસાની થઈ, એના કારણે વીઘે 5,000થી વધારે ખર્ચો થયો. હવે સરકાર પાસે અમે પાક વીમાની આશા કરીએ.
શું કેવી સ્થિતિ થઈ હતી?
સ્થિતિ, ખેતરોમાં પાણી ખૂબ ભરાયેલા હતા.
અત્યારે શું સ્થિતિ છે ખેતરોની?
અત્યારે સાવ પાક નિષ્ફળ થઈ ગયો છે. તમે પાછળ જોઈ રહ્યા છો કે તુવેર સાવ બળીને ખાખ થઈ ગઈ.
ખેડૂતોની શું આશા છે સહાય માટે?
ખેડૂતોની આશા છે સહાય માટે સરકાર કાંઈ પાક વીમો આપે તો નવું વાવેતર કરીને કંઈક કરીએ.
બોલો. પ્રવીણભાઈ મગનભાઈ સાણંદિયા, તોરણિયા. અહીંયા 35થી 40 ઇંચ વરસાદ પડ્યો. એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર, કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે. એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે. હવે જો કાંઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે.
અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની?
અત્યારે ખેતરોની અંદર જવાય એમ નથી, કામેય નથી થાય એમ, અને પાણી હૈલા જાય છે.
પાક બળી ગયા?
પાક સંપૂર્ણ ફેલ છે, બળી ગયો બધોય, ઊભો પાક સુકાઈ ગયો. આ નજર સામે આપણી છે.